ખાલી એક્ટિંગ જ કરી છે મિત્રો. બાળકોની સેફ્ટી માટે આજનો વિડીયો છે સ્પેશિયલ, બહુ મજા આવશે. અને જે લોકોના કોલ બાકી હતા એમના કોલ અને સ્પેશિયલ મોટીવેશન દિવાળી પ્રતિ છે કે આપણા બાળકોને આપણે સાવધાની કઈ રીતે મિત્રો રાખવી. તો સંજય પણ ભેગો છે, એની સંપૂર્ણ માહિતી અને બે ચાર કોલ પણ આવેલા હતા, એમની સાથે વાત કરેલી છે, એમનો પણ વિડીયો સાથે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, બહુ મસ્ત વિડીયો, મજા આવશે. અને સંજય પણ કેમેરામેન પણ ખુશ થઈ ગયા હતા કારણ કે મારી એક્ટિંગ જોઈને. તો વિડીયોની આજની આપણે શરૂઆત કરીએ મિત્રો. જય માતાજી મિત્રો અને હેપી ધનતેરસ અને એડવાન્સમાં હેપી દિવાળી પણ તમને કહી દઈએ. તો સૌથી પહેલાં તો મિત્રો આજનો સ્પેશિયલ વિડીયો તમે જોતા હશો કે મારે <laughs> પાણી ચાલુ છે અને સાથે સાથે આજે વિડીયો આપણે ચાલુ કરી દીધો છે. અને મેઇન પોઈન્ટ તો મિત્રો એ છે કે કન્ટેન્ટ, કોઈ પણ આપણે કામ ચાલુ હોય ને તો કન્ટેન્ટ બનાવવાનું તો પેલું નહીં કરવાનું, કન્ટેન્ટ તો બનાવી જ નાખવાનું. આપણી પાસે કન્ટેન્ટ રોજ હોય. તમે દિવસ ઉગે એટલે ક્યાંથી મિત્રો શરૂઆત તમારે વિડીયોની કરવાની છે ને એ તમારા ઉપર આધારિત હોય છે, બરાબર. બાકી તમે ડેલી કન્ટેન્ટ શોધવા જાઓ ને તો આપણને કોઈ દિવસ કન્ટેન્ટ મળવાનું નથી. એટલે કન્ટેન્ટ મળી જ જાય, જ્યાંથી તમે શરૂઆત કરો છો એ જ તમારું કન્ટેન્ટ છે. તમે આજે શું કરવાના છો અને શું નથી કરવાનું. જો કે આજે મારે આખો દિવસ પાણી વાળવાનું ચાલુ જ છે. જો અહીંયા પાણી ચાલુ છે અને આ ઘાસમાં પાણી વાળ્યા પછી એરંડામાં પાણી વાળવાનું છે. એટલે આપણી તો દિવાળી એરંડામાં જ છે ખાસ કરીને. એટલે પાણી હમણાં કારણ કે જીરાનું વાવેતર થશે એટલે હમણાં પાણી બધામાં પછી ફટાફટ પહોંચી ના વળાય, એટલે એડવાન્સમાં આપણે એરંડામાં પણ પાણી ચાલુ કરી દેવાનું છે, જેથી શું કે બીજા વાવેતરની અંદર પાણી વાળવું હોય ને તો વધારે લેટ ના પડીએ. તો કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં ખાસ બને રહેજો. જો અહીં મોબાઈલનું આપણા સ્ટેન્ડ પણ અહીં જ પડ્યું છે ખાસ, કારણ કે ટેકનિકલની વિડીયો મેં બનાવી લીધી છે ખાસ, બરાબર. અને ખાસ મિત્રો એ પણ તમને કહી દઉં કે આ જે ઝાડ તમને જોવા મળે છે, કોમેન્ટ કરીને જણાવજો કે ઝાડ શેનું છે મિત્રો, ખાસ કરીને તમે લોકો જાણતા હોય તો, બરાબર. અને આજે મારે જો પાણી આ ઘાસ બાગ છે ને પાણી પી રહ્યા પછી આપણે એરંડામાં પાણી વાળવાનું છે. અને કોમેન્ટો ઘણા બધા લોકોની છે અને એમની પણ બીજા કે કોલ જેના આવેલા છે બે ચાર, તો આપણે એમના કોલવાળી વાત પણ લઈ લઈશું સંગાથે. અને મિત્રો ખાસ કે આજે એડવાન્સમાં મિત્રો મેં તમને કીધું હેપી દિવાળી, હેપી ધનતેરસ અને હેપી કાળી ચૌદસ. તો સૌથી પહેલાં તો મિત્રો તમે આજે શું કરવાના છો એના ઉપર ટોપિક વિડીયોની અંદર આપણે વ્યૂઝ મેળવવા માટે તો સ્પેશિયલ વિડીયો એ બનાવવાનું છે. આજનું આપણું ટોપિક એવું જ હોવું જોઈએ કે હેપી ધનતેરસ. તો ટોપિક ઉપર મિત્રો આપણી છે ને વિડીયો વધારે ચાલે છે અને આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રો યુટ્યુબની અંદર ખૂબ જ સફળતા મેળવે એવી મારા પરિવાર તરફથી અને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ છે મિત્રો. એટલે ખાસ કન્ટેન્ટની વાત છોડી દેજો. રેગ્યુલર તમે છે ને દિવસ ઉગે એટલે કન્ટેન્ટ તમારું તમને મળી જ જાય છે. કન્ટેન્ટ શોધવા જવાની જરૂર હોતી નથી. જેવું મને કન્ટેન્ટ સવાર સવારમાં મળી ગયું છે પાણી વાળવાનું, તો મારું કન્ટેન્ટ જ છે મિત્રો, બરાબર. એટલે વિડીયો તો તમારે બનાવી જ લેવાની છે. કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો મિત્રો, કારણ કે અત્યારે બધું એક એક કટમાં આપણે પૂરું કરવાનું નથી મિત્રો. ઘણી બધી મોટીવેશન તમને આપવાની છે વિડીયો. તો ઘણા બધા બાળકો એવા પણ હોય છે કે જે બોટલ હોય, કોઈ ડબ્બો હોય, તો એની અંદર છે ને ફટાકડા મિત્રો ફોડતા હોય છે. તો એ પણ આપણું ધ્યાન રાખવું જરૂરી છે કે ભલે પ્લાસ્ટિક છે તો કોઈ વાંધો નથી, કોઈ લોખંડનો ડબ્બા બીજો હોય તો કદાચ વાંધો નથી, પણ ખાસ ધ્યાન એ આપવાનું છે કે કોઈ કાચની બોટલ કે કોઈ કાચનું બેણી એની અંદર ફટાકડો ના ફોડે ને એ મિત્રો ખાસ તમારે ધ્યાન આપવાનું છે. કારણ કે એ વસ્તુ એવી છે ને કે એના કાચ ઉડે, એટલે કારણ કે બોટલ કાચની હોય તો ફૂટવાની તો છે જ, એટલે એ કાચ મિત્રો આપણને નુકસાન કરી જાય. એ આપણે આપણા બાળકોને ખાસ સંસ્કાર આપવાના છે કે તમે ગમે ત્યાં ફોડતા હોય તો અમુક એવી બાબતોમાં ધ્યાન, કારણ કે ભલે તમે ઉપર પ્લાસ્ટિકનું નાનકડું એક ડબલું મૂકી દો, પણ એ કઈ બાજુ ઉડીને જશે, ક્યાં પડશે ને એ આપણને મિત્રો અંદાજ ના હોય, અને એ વસ્તુ આપણા ઉપર જ પડે એટલે આપણને જ લાગે. એટલે એ પણ બહુ જરૂરી છે. એટલા માટે આ વિડીયો કેમ બનાવ્યો છે, ભલે તમને યુટ્યુબ નોલેજ હોય છે, બરાબર, યુટ્યુબ રિલેટેડ આપણે દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કહીએ છીએ કે કોઈ પણ આપણે બોટલ મૂકી હોય, લોખંડનો ડબ્બો મૂક્યો હોય, તો એમાં ધ્યાન એ રાખવાની છે કોને. તો કટ આપણે ફરીવાર ફરીથી બનાવીએ. ઘરે કાંઈક કામ છે, વિડીયો બનાવવાનું ચાલુ હતું, પણ પૂછી લઈએ શું કામ છે, બરાબર. પાઇપો હજી ગોઠવવાની બાકી છે, એટલા માટે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. આગળ હજી ઘણો બધો વિડીયો આપણે બનાવવાનો બાકી છે. આ તો 11 વાગ્યાથી શરૂઆત કરી, હજી તો સાંજે 5 વાગ્યા સુધી મારે કટ અલગ અલગ લેવા પડશે આજે તો. એટલે તો પાણી થોડુંક બદલવાનું છે મિત્રો આજે. અને એક ટોપિક મિત્રો ખાસ તમારા માટે રહી ગયું હતું. મેન આપણો વિડીયો બનાવવાનો હેતુમાં એક યુટ્યુબ તરફથી જે મોટીવેશન છે એ તમને ખાસ કીધું કે યુટ્યુબની અંદર જે તમે ફટાકડાના વિડીયો જે બાળકો કે કોઈ ફોડતા હોય તો એમાં ખાસ યુટ્યુબ તરફથી પોલિસી લાગુ પડી શકે છે. એટલે ખાસ કરીને ધ્યાન એ આપજો, કોઈ પણ દિવાળીનો વિડીયો તમે બનાવતા હોય તો એની અંદર કોમેડી ઇફેક્ટ એવું લગાવજો, જેથી છે ને યુટ્યુબ તરફથી કોઈ કમ્યુનિટી ગાઈડલાઇન તમને ના મળે. બીજા નંબરમાં કે નાના બાળકો કોઈ પણ ફટાકડા ફોડતા હોય તો એની સાથે તમે હોવા જોઈએ, એકલા બાળકો ના હોય એ ધ્યાન રાખજો. અને એટલા માટે કારણ કે યુટ્યુબની અંદર મહેનત કરતા ને આપણે એવું વિચારે કે દિવાળી આવે છે, ચલો આપણે એક વિડીયો એના ઉપર બનાવી નાખીએ, 100% બનાવી દેજો, પણ કહેવાનો મતલબ કે કમ્યુનિટી ગાઈડલાઇનની ખૂબ ધ્યાન રાખજો મિત્રો. કારણ કે તમે દિવાળીનો વિડીયો તો બનાવી દેશો, પણ એને ઉંમર એટલે કે નાની ઉંમર પડતી હશે તો એમને તમને યુટ્યુબ તરફથી વિડીયો રિમૂવ કરવામાં આવશે ને તમને કમ્યુનિટી સ્ટ્રાઇક મળી શકે છે.
એટલે ખાસ ધ્યાન આપવાની છે એ કે એકલા બાળકો ના હોય અને કોઈ બાળકો વિડીયો ફોડતા, મતલબ ફટાકડા ફોડતા હોય તો એની અંદર એવું શૂટિંગ ના લેવું જોઈએ વધારે અતિગતિ દેખાતું હોય. તો ચલો, હજી તો ઘણું બધું બાકી છે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો સંજય કે મારે આવી રીતે ફટાકડા ફોડવા હશે, બરાબર? તો મેં કીધું આવી રીતે ન ફોડાય, બરાબર? તો હું અહીંયા જો, અને પાછું નજીક ઘર હોય ને એટલે બહુ ધ્યાન રાખવી પડે. અને જો પહેલી વાત તો ઓર કોઈ ગમે તેવું સામાન્ય વસ્તુ હોય ને તો પણ આપણે દિવાળી છે એટલે બહુ ધ્યાન રાખવી પડે. અને આપણા બાળકોની તો આપણે ખાસ ધ્યાન એમને આપવી જ પડે કે કારણ કે કઈ રીતે તમે આ ફટાકડા ફોડશો કે કઈ રીતે, મતલબ એ બહુ ધ્યાન આપવી પડે. કારણ કે દિવાળી ભલે છે પણ એને આપણે સલાહ આપણી જરૂરી છે. કારણ કે અમુક વખત એવું બને કે અત્યારથી લોકો કે બાળકો આપણા છે ને હાથમાં ફટાકડા ફોડતા હોય તો બહુ મોટી પ્રોબ્લેમ થઈ જતી હોય, એટલા માટે થઈને. તો અત્યારે સંજય ભેગો છે જો અહીંયા, બરાબર? અને આ બાજુ આવે તો આ બધું એને કઈ રીતે જુઓ બનાવ્યું, આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો એટલે તમને એક મજા આવે, બરાબર? એટલા માટે તો લે સંજય, આ બાજુથી વિડીયો ચાલુ રાખ, ખાલી કેમેરો આટલેથી દેખાય ને, મસ્ત દેખાય ને? તમને એવું લાગે હળગાવવાનું નહીં યાર, હળગાવવાનું નહીં, આ તો આનું થંબનેલ બનાવવાનું છે એટલા માટે હું પકડી ગયો યાર, કારણ કે આનો સ્ક્રીનશોટ લેવાનો. કારણ કે આપણે આવી રીતે હોય ને, જેટલું સ્ક્રીનશોટ હોય ને આવી રીતે, તો એનો આપણો વિડીયો છે ને બહુ મસ્ત આવે એમ. આનું થંબનેલ લગાવવાનું છે, બાકી તમારે આવું બધું શીખવાનું નહીં. આ કોઠી છે જો, આપણે છે ને કોઈ દિવસ ભલે લોકો કહેતા હોય છે કે હાથમાં આમ પકડી રાખીએ તો મતલબ બેસ્ટ આમ આપણને કોઈ નુકસાન ના થાય, પણ મિત્રો આ વસ્તુ છે ને બહુ ધ્યાન રાખવી જોઈએ, કારણ કે આ એક કંપની ફિટિંગ નથી હોતું, કારણ કે ઘણી વખત છે ને ફૂટે પણ છે, એટલે એવું હોતું નથી, બહુ ધ્યાન રાખવાનું ખાસ આપણે. અને આ જે ભરાવવામાં આવ્યું છે, તમે જો આ તો ભલે આપણે બાળકો માટે છે, તમને ખબર જ છે, બરાબર? પણ આની અંદર બહુ ધ્યાન રાખવા નથી, આમાં તમે કોઈ ધ્યાન નહીં આપો ને તો ચાલશે, મેન પોઈન્ટ, બરાબર? પણ આ વસ્તુ છે, આ વસ્તુની અંદર છે ને આપણે આમ બહુ ધ્યાન રાખવાની હોય છે, બરાબર? અને આ વસ્તુની અંદર છે ને ખૂબ નુકસાન થઈ શકે, કારણ કે આની અંદર પાછળના ભાગની અંદર એક પથરી આવે, તમને ખબર હોય તો, અને એ કદાચ તમે આવી રીતે પકડો ને તો મતલબ એ વાગવાનો આપણને ચાન્સ રહેશે. એટલે ખાસ આપણે બહુ સેફ્ટી રાખવી જોઈએ અને બહુ ધ્યાન રાખવું જોઈએ. આપણે એવું ક્યારેય નહીં વિચારવાનું કે આપણે કોઈ પણ વસ્તુ હવે આની અંદર આ ટાઈપનું આપણે ભરાયું હોય, દાખલા તરીકે જો આની અંદર આવતું તો નથી. ચલો આવી રીતે. અને તમે ભલે આવી રીતે કોશિશ કરતા હોય દાખલા તરીકે, પણ આ એક નુકસાન જ છે આપણને ગમે ત્યારે, કારણ કે આનું કોઈ વિશ્વાસ રખાય નહીં, બહુ ધ્યાન રાખવી પડે. અને આપણે આવી રીતે હળગાવતા હોય તો સેફ્ટી તો રાખવી જ પડે. એટલે આ બધી વસ્તુ ક્યારે પણ નહીં કરવા દેવાની. આપણા બાળકોને હંમેશા માટે આપણે ખુશ જ રાખતા હોય, આપણે એમની દરેક ઈચ્છા માટે આપણે આટલી બધી મહેનત શેના માટે કરતા હોય કે હરેક વસ્તુ બાળકો જે કે એની આપણી ઈચ્છાઓ પૂરી કરતા હોય. પણ કહેવાનો મતલબ સાથે સાથે આપણે એની સેફ્ટી માટે આ બધું શીખવવું જરૂરી છે. બીજા નંબરમાં કોઈ દિવસ બહુ ધ્યાન રાખવી અહીંયા, કારણ કે આ એટલી બધી આપણને નુકસાન ના કરે, પણ એક ખાલી આપણી ચામડી હાથની અંદર બળે ને તો તમને ખબર છે કે ફોડો ભરાઈ જાય, ત્યાં પાણી ભરાઈ જાય અને 2થી 3 દિવસ એટલું બધું બળે ને, એટલે આ વસ્તુથી આપણે બહુ ધ્યાન રાખવાની છે. અને કારણ કે ભલે 5 દિવસની દિવાળી છે, આપણે એવું સમજીએ 5 દિવસ કાયમિક માટે તો બાળકો તો એક દિવસની અંદર દિવાળી કરી જ નાખે, એટલે આપણે ધ્યાન આપવાની છે મિત્રો ખાસ. અને એમાં જો રાત્રિના સમય ઘણી વખત આપણે છે ને ફોડતા હોય તો આપણને ધ્યાન નથી હોતી, તો ક્યારે કોના ઉપર આપણે આમ આવી રીતે ફટાકડો નાખતા હોય ને એમાં પણ મિત્રો ધ્યાન આપવી જોઈએ. આમાં એટલી બધી નુકસાન નથી થતી, પણ કહેવાનો મતલબ નુકસાની તો તમને એક દિવસ કે 2 દિવસ તમારા હાથની અંદર બળે તો નુકસાન તો છે જ, બરાબર. એ આપણું સાચવવું જરૂરી છે, કારણ કે આપણા હાથ પગની અંદર પ્રોબ્લેમ થાય એટલે આપણને છે ને બળતરા વધારે થાય, અને આમાંથી એમાં આપણે બળીએ ને એટલે બહુ મોટી તકલીફ થાય. એટલે મેં તમારું આ થંબનેલ કેમ લગાવ્યું હતું, આવી રીતે ટાઇટલ બનાવવાનું કારણ એ છે કે તમે આ વિડીયો જુઓ, આવી રીતે મેં આવી રીતે તો ટાઇટલ બનાવજો. સંજય અમારે કેમેરામેન હસી ગયો, બરાબર. જો કેમેરામેન હસી જાય જો, કારણ કે આપણે ટાઇટલ પોસ્ટર એવી રીતે બનાવતા હતા ને આંસુ આવી ગયું ને. આવી રીતે આ તો ખાલી આપણે બનાવ્યો છે એમને એમ, બરાબર. બાકી આવું આપણે કોઈ દિવસ નથી કરવાનું, બહુ ધ્યાન રાખવાની આપણા બાળકોને શીખવાના. તો વિડીયો એટલા માટે બનાવ્યો કે આપણા બાળકોને આપણે એને એક સેફ્ટી મળે એટલે સંજય, બરાબર. અને તારે પણ બહુ ધ્યાન રાખવાની રેડી. આ તો ખાલી શીખવાડ્યું છે, અને એનો મતલબ એવું નથી કે આપણે એવી રીતે કરવાનું. આ આપણું એક વિડીયો દરેકને મતલબ કંઈક શીખવા મળે એના હેતુથી આપણે આ વિડીયો બનાવ્યો મિત્રો. કારણ કે આપણે દિવાળી અમે કાલે સંજય માટે બહુ એટલા બધા તો ફટાકડા નથી લાયા, પણ 1900 રૂપિયા તો જેવું થઈ ગયું એને એકલાનું, બરાબર. 1900 2000 રૂપિયા તો એના ફટાકડાના થઈ ગયા. પણ હું એવા લાવ્યો છું ને ફટાકડા, જેથી કરીને આ છેલ્લામાં છેલ્લું મોટામાં મોટી રેન્જ ગણો ને તો આનાથી મોટો કોઈ પણ ફટાકડા આપણે લાયા નથી, જેથી નુકસાન કરે. મેન વાત એ છે. અને તમે પણ મિત્રો આપણે લાયા હોય તો કહેવાનો મતલબ કે મોટી આઈટમ કોઈ દાડો ના લાવી, કારણ કે અમુક એવી આઈટમ આવે કે જેને તમે લગાવો એ પહેલાં તો તમે ભાગો નહીં પહેલાં ફૂટે અને એ નુકસાન કરે. એટલે આનાથી મોટી આપણે સાઇઝ કોઈ લાવ્યા જ નથી, ભલે પૈસા આપણે વધારે આપીએ છીએ બધાના, પણ કહેવાનો મતલબ કે એવી એવી આઈટમ લાવ્યા છે કે જેનાથી કોઈ નુકસાન થાય નહીં. એટલે ખાસ આપણે મિત્રો સાચવવાનું એટલે છે ને, અત્યારે હું સંજયને એટલા માટે જ વિડીયો બનાવવા લઈને આવ્યો હતો, કારણ કે અત્યારે મારે હાલ પાણી વાળવાનું ચાલુ હતું.
એટલે મેં કીધું ચલો એક વિડીયો થોડોક બનાવી નાખીએ અને લોકોને કંઈક એમાંથી આપણે શીખવા મળે. અને ખૂબ જરૂરી છે મિત્રો, આપણે બાળકોને સાચવવા બહુ જરૂરી છે. કોઈ પણ મતલબ દિવાળી છે, કોઈ બીજા વ્યક્તિ ફટાકડા ફોડતા હોય તો આપણે કઈ રીતે સાચવવું એ બધું આપણા ઉપર નિર્ભર કરે છે મિત્રો. આપણે ઘરેથી જ આપણા બાળકોને કાંઈ પણ કીધા વગર મૂકી દઈએ તો એ યોગ્ય નથી મિત્રો. થોડીક તો આપણે એને સલાહ આપવી જોઈએ અને થોડુંક તો એને કહેવું જ પડે, કારણ કે તમે કાંઈ પણ ના કહો ને તો એ ગમે તે આડા અવળું કામ કરે. કહેવાનો મતલબ એમ, જ્યાં ના ફોડવાના હોય એ ટાઈપના ફટાકડા ફોડે. અત્યારે જો અમારે પાણી ચાલુ હતું, ખુલ્લો ઘાસ બાજરામાં છૂટું મૂકેલું છે બોરનું, બરાબર. પછી મારે એરંડામાં પાણી વાળવાનું છે, એટલે ખાસ કરીને મેં કીધું એક થોડોક વિડીયો બનાવી નાખું એટલા માટે. તો આ વિડીયો હજુ કન્ટિન્યુ બને રહેજો, કારણ કે હજી 2-3 કટ લીધા છે, ઘણા કટ લેવાના બાકી છે હજી. તો મિત્રો કોલ આવ્યો છે, આપણે વાત કરી લઈએ. હલો,
કોણ રમેશભાઈ સોનેતવાળા બોલે?
હા બોલો.
થાનગઢથી બોલું છું.
થાનગઢ,
હા, થાનગઢ, સુરેન્દ્રનગર જિલ્લો.
બરાબર, બોલો બોલો ભાઈ.
એમાં એવું છે, મેં તમારા જે Technical Jay Goga ચેનલ રહી ને,
હા હા,
જોઈ જોઈને ફેસબુકની પ્રોફાઇલમાં વિડીયો નાખવાનું ચાલુ કર્યું હતું.
બરાબર
તે હવે એમાં કન્ટેન્ટ મોનેટાઇઝેશન આવી ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ડોલરે જમા થઈ ગયા છે કંઈક 32-33 જેવા.
બરાબર.
પણ હવે એમાં જીએસટી નંબર ને એવું બધું માગે છે ને એમાં કઈ મને કઈ ખબર નથી પડતી, તો તમને સ્ક્રીનશોટ મોકલું તો
હા તો બેંક અકાઉન્ટને જોડવું પડે ને,
જરાક જોઈ. પણ એમાં તો બધું નોખું નોખું આવી ગયું છે અને પેલા કંઈક સ્ટાર નું ઓપ્શન આવ્યું હતું ને સેટિંગ નું, તો મેં એમાં ચેનલ નું નામ નાખી દીધું, એવું થયું છે.
એવું છે એમ.
હા, તો હવે શું કરવું એમ?
હવે તો એવું છે કે તમારું આખું નામ શું બોલે અંદર? નામ આપણે તમારું ખુદનું હોવું જોઈએ પ્રોફાઇલમાં. શું નામ બોલે છે? ચેનલનું નામ બોલે કે પ્રોફાઇલ તમારું ખુદનું નામ બોલે એમાં?
હા, પ્રોફાઇલ નું ધમો ધર્મેન્દ્ર જ બોલે છે, પણ એમાં મેં ઇન્સ્ટામાં અને યુટ્યુબ ની મારી ચેનલ છે ને, એમાં મોજીલો ધમો સુવિચાર કરીને ચેનલ છે.
બરાબર
તો પછી આમાં સ્ટાર નું સેટિંગ નું સેટઅપ નું ઓપ્શન મને મળ્યું ને, તો મેં એમાં મોજીલો ધમો સુવિચાર એવું લખી નાખ્યું.
બરાબર. તમારા ડોક્યુમેન્ટમાં નામ છે એ અલગ છે.
એ તો એવું જ કઈ ભરવાનું ઓપ્શન આવ્યું જ નતું, પણ જયારે સ્ટાર નું ઓપ્શન ખુલ્યું ને મારે સ્ટાર સેટઅપ નું, ત્યારે મેં કીધું આ મારે યુટ્યુબમાં જે ચેનલ નું નામ છે એ મેં નાખી દીધું, બાકી બીજું કઈ ભરવાનું હજી સુધીમાં આવ્યું નતું એવું બધું.
હા હા. હલો,
જય માતાજી રમેશભાઈ.
જય માતાજી ભાઈ.
હમ.
આપણે એઆઈ વિડીયો બનાવવા હોય તો એઆઈ વોઇસમાં આપણે કરવું હોય તો એમાં કોઈ પ્રોબ્લેમ થઈ શકે ખરી?
એઆઈમાં ગમે ત્યારે તકલીફ થઈ શકે હો.
ના હોય.
હા, ગમે ત્યારે પ્રોબ્લેમ થઈ શકે. ક્યાંથી બોલ્યા?
આલુઅસથી, નજીકથી જ છે.
એવું એમ? તાલુકો?
હોવે. તાલુકો સાંતલપુર.
અચ્છા, એવું એમ ને. તકલીફ થઈ શકે એઆઈમાં હો.
અને આપણો ખુદનો વોઇસ હોય તો?
તમારો ખુદનો વોઇસ હોય તો ત્યાં ટેન્શન જ નથી ને કોઈ.
બરાબર. એઆઈ વોઇસ હોય તો તકલીફ થઈ શકે એમ ને?
હા, ગમે ત્યારે તકલીફ થઈ શકે, એનું કોઈ નક્કી ના હોય, કારણ કે બધી વેબસાઇટ અલગ અલગ આવતી હોય, બરાબર? હવે કઈ વેબસાઇટની પરમિશન હોય એઆઈ માટે એવું નથી પાછું, એમાં પરમિશન હોય ને એ કોઈ નક્કી ના હોય તો મોનોટાઈઝ થઈ જાય.
હા.
પણ આમાંથી ઘણી બધી એવી વેબસાઇટો કંઈ એક તો હોય નહીં.
હમ હમ.
હવે પરમિશનવાળી કઈ અને પરમિશન વગરની કઈ એ આપણને કોઈ નક્કી ના હોય, અને પરમિશનવાળી હોય તો એની અંદર આપણે પૈસા ભરવા પડે એ પણ નક્કી છે.
બરાબર. એઆઈ માટે બે વિડીયો તો નાખજો બનાવીને આપણી ચેનલ ઉપર.
એટલે એઆઈ એટલે કઈ રીતે?
એઆઈ કાર્ટૂન વિડીયો બનાવવા માટે એમ કોઈ કઈ એપમાંથી બનાવવા આ તે માહિતી માટે.
એટલે એઆઈમાં તો જો આપણને એટલી બધી ખબર નથી, કારણ કે કઈ વેબસાઇટમાં પરમિશન હોય આપણને ખબર નથી. મેં વિડીયો બનાવી લીધો, બરાબર?
હમ
હવે એમાંથી તમે વિડીયો બનાવો એ વોઇસ એ જ વેબસાઇટમાં તમારી ચેનલ મોનોટાઈઝ ના થાય તો સાહેબ?
હમ.
એટલે ખોટી માહિતી આલી શું કરું હું તમને કહો?
ના ના, એ તો છે.
હા, આપણને ખબર છે કે આમાંથી પણ આપણને પરમિશન છે તો આપણે બનાવીએ, એક વાત છે, બધાને સપોર્ટ મળે. પણ મારા વિડીયો દ્વારા 5 ચેનલને ફેલ જતી હોય તો પછી વિડીયો બનાવીને શું કરું યાર?
અને ખુદનો વોઇસ હોય તો કોઈ પ્રોબ્લેમ ના થઈ શકે ને?
કોઈ પ્રોબ્લેમ નહીં, એને ખુદના વોઇસને કોઈ ટેન્શન જ નથી એમ.
બરાબર.
તમને કોઈ તકલીફ ના થાય ખુદના ટેન્શન
હા હા.
હો.
હા.
હા, તો વિડીયો મિત્રો આપણે એટલે પૂરો કરીએ છીએ, કારણ કે આજ મને વધારે વિડીયો ઉતારવાનો ટાઈમ નથી મળ્યો, કારણ કે જો એરંડામાં પાણી ચાલુ છે એટલે ખાસ વધારે તો આપણે માહિતી તમને આપી નથી. ખાસ દિવાળીને લગતા આપણા બાળકોને સાચવવા માટે વિડીયો હતો, અને જે લોકોના અગાઉ કોલ આવેલા હતા અમુક તો એમના વિડીયો બાકી હતા એ આપણે લીધા છે. અને જે લોકોની ચેનલ બાકી હોય તો ખાસ કોમેન્ટ કરજો, વળી ફરીવાર આપણને ટાઈમ મળશે એટલે ફરીવાર આપણે બધાની ચેનલની મુલાકાત આપણે 100% લઈશું. કારણ કે અત્યારે વાગ્યા છે 3:30, હજુ પાણી ચાલુ છે એટલે વિડીયો બનાવવાનો હજી મોકો વધારે લેતા નથી, કારણ કે એરંડામાં પાણી ચાલુ છે ને અમુક જગ્યાએ કટ મારવા પડે એટલે ટાઈમ નથી મળ્યો ખાસ. એટલે આ વિડીયો આપણે આટલે હવે પૂરો કરીએ છીએ ખાસ કરીને એટલા માટે તો વિડીયોને આપણે પૂરો કરવાનો છે.